બાપુ ત્યાં ઉતરી ગયા નહીં બા?
હા, કે ઉતરી ગયા, હુઈ ગયા.
બૈરા કરે ગમે કરી બધું એકનું એક જ છે ને. લાંબો કેરો એટલે ભરાતા વાર લાગે નહીં બાપુ?
તો તો પગમાં કાકરા વાગે ને.
એટલે બધું ન મેળ આવે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો ને આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હશે. તમારા તમે બધા એને આપણે ગઈકાલે જે વિડીયો મૂક્યો એમાં તમારા બધાની ખૂબ સારી એવી કોમેન્ટ આવી, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, thank you કે તમે બધા આવો બધો સપોર્ટ કર્યો. અને તમે બધા કમેન્ટ કરો, સારી એવી કરો તો અમને પણ હવે હેને મોટિવેશન મળે કે ના ના હવે હે ને વિડીયો આપણે કન્ટિન્યુ ચાલુ જ રહે ડેલી. ક્યારેક જો એવું પ્રોબ્લેમ આવી જાય ને તો જ વિડીયોમાં ગેપ આવશે, બાકી એને ડેલી બ્લોગ આપણે છ વાગ્યે હે ને ચાલુ જ રહેશે. આજે હે ને મિત્રો આપણે જુવાર વાવવાનું કામકાજ છે ને ચાલુ કરી દીધું છે. ઓલી કહે ને આપણે બાજરી ખૂટી રહી છે, આપણે બે બે વર્ષ નહીં પણ અઢી વર્ષ થઈ ગયા, અઢી ત્રણ વર્ષ જેવું થવા આવી ગયું. ચાર મહિના જાય એટલે ત્રણ વર્ષ પાકા થાય. આપણે બાજરી વાવી હતી ને ચોમાસામાં એને, તો એ બાજરી ને હવે ખૂટી રહેવા આવી, જાજી નથી, લગભગ બે કા ત્રણ મણ જેવી છે. આમ કે ને પાંચ છ કેરા વાવી દઈશું આપણે, ખાવા માટે બાજરી થઈ જાય નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વાવણીનું કામકાજ ચાલુ કરી દીધું. ઉનાળે ઉનાળુ વાવેતરનું વાવણીનું કામકાજ હાલ ચાલુ કરી દીધું.
હા, ઉનાળુ વાવણી ચાલુ કરી આપણે.
હા, જાય ને બાજરો ને આવું બધું વાવવાનું છે, નોખું નોખું બે પ્રકારનું. થોડોક વાવી બાજરો એટલે એ ખાવા પૂરતી થઈ જાય.
હે સીતાફળી ને હવે હમણે પાડ દઈશું ને હવે એક કેરો જ છે લે ત્યાંથી લઈને આવી ત્યાં પોગી હોત જ જાય ટ્રેક્ટર. બાકી અમારે શેરુભાઈ જો કુંદભાઈ આવી ગયા છે. શેરુ <laughs> આજ હે ને મનોજભાઈ હે ને ટ્રેક્ટર ફેરામાં ગયા, એ ટાઈમ નતો એટલે આજે હે ને એમના નાના ભાઈ એમના કાકાનો છોકરો આવ્યો વાવવા. અનિલભાઈ આવ્યા છે, અનિલભાઈ. સંજય જમોડ બ્લોગ ચેનલ નું નામ છે.
ચાલો ડાયરો, તમે એને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીજો અને ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં. અને છે ને તમારા ફેમિલી મેમ્બરમાં છે ને વિડીયો શેર જરૂર કરજો અને આપણા વિડીયો ફેમિલી સાથે બેસીને જોઈ શકે એવા વિડીયો આપણે બનાવીએ છીએ. અને ખાસ ફેમિલી મેમ્બરને અથવા ફ્રેન્ડ્સને બધાને શેર જરૂર કરી દીજો. ફાઇનલી મિત્રો આપણે છે ને જુવાર હતી વાવવાની કમ્પ્લીટ વવાઈ ગઈ છે. આ બાજુ કેરા કમ્પ્લીટ થઈ ગયા અને હવે છે ને વાવવાની છે આપણે બાજરી. ગયા અનિલભાઈ ને જો બધી ચકડા ફેરવે છે.
તલ વાવેલા ચકાડા ફેરવવા પડે ને.
હમ બાજરી તે હે ને વવાઈ ગઈ છે. આ બાજુ આ બાજુ બાજરી વાવી. કેટલા કેરા થયા કહું? એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત કેરા બાજરીના છે, બાકી ચૌદ કેરા જુવારના છે. હાલ કમ્પ્લીટ થઈ ગયો. હવે ને આપણે પાણી પીતા આવીએ ને પછી એને ધોરિયા ચાલુ કરી દઈ કરવાના. પોણા બાર થવા આવી ગયા છે ને જો આવ્યા ઘરે અને છે ને બાર મસ્ત મજાની ચા બનાવે છે. બાપુની ટેપ ઉતરી ગયા નહીં બા?
હા, કે ઉતરી જા, હુઈ જા.
જો ઉતાર તે ખાટલો
ચા બનાવો કે ચા બનાવી નાખી, પાઈ દેવી એટલે કેપ ચડી જાય, એટલે પા બાંધવા વ્યા થાય.
હા, ધોરિયા બની જાય ફટાફટ.
હા, ધોરિયા બનાવીને લાઈટ આવી જાય ને પી જાય.
હમ ચાલો મિત્રો, ગરમા ગરમ ચાય પીવા આવી જાઓ, દેશી ચૂલાની ભેંસના દૂધની ચા હો મિત્રો, ગાયના દૂધની નથી. કેમ કે ગાય તો હમણાં કઈ દોવા દેતી નથી. ગાયની ચા બનશે પણ હજી વાર છે, એ લગભગ વીસ પચીસ દિવસ વયા જાય નહીં બા?
ગળી થઈ ગઈ,
ગળી થઈ ગઈ, પાણી નાખો.
ગળી થઈ ગઈ બહુ. એવું નથી કરવું.
ગળી ચા નો બહુ મજા આવે મિત્રો પીવાની. તમને કેવી ભાવે કમેન્ટ કરજો, ગળી ભાવે કે મોળી?
આજ હવારે આજ હવાર આજ હવાર બહુ મોડી બની હતી.
ના માપે જ હતી સવારે.
ના, એ નહીં, હવારમાં બનાવી પીવા.
મારા બાપુએ બનાવી છે.
હા હા, બહુ મોડી લાગી નો ભાઈ.
ચાલો ડાયરો, ચા બની ગઈ, ચા પી લે પછી ધોરિયા કરવા વયા જાય. ફાઇનલ એને ધોરિયા અને કે બધી જો કમ્પ્લીટ સરખું કરી નાખ્યું છે. અને જે ખૂણા ખૂણા જાય વાવવાની તે વાવી દીધી. પાણી ચાલુ કરી દીધું છે બાપુએ. સામે આ બાજુ છે ને દાદાના ચણામાં છે ને પાણી ચાલુ છે, બંબો થાય છે મસ્ત મજાનો ખખડ્યો. હાલો તમને બતાવું, ચણા તે મસ્ત મજાના ઓળો કરે એવા થઈ ગયા. થાય છે ને બંબો. બાકી જો ચણા પેલા હાથમાં જો દાદા હેલા આવે. એક કેરો પી રેવા આવી ગયા. હવે લાંબો કેરો એટલે ભરાતા વાર લાગે નહીં બાપુ? ઠેઠ આમે થવા પાણી. હા, ચારસો જેવો થઈ જતો હોય કદાચ, ચારસો થોડોક ઓછો રે. ખાઈને આવ્યા બાકી છે? હે, બાકી છે. ચાલો ડાયરો આપણે હે ને હવે બપોરા કરી આવી. બપોરા કરવા હે ને આપણે બેસી ગયા છીએ. શાક છે આપણે આખા મગનું, છાશ, ડુંગળી, બાજરા રોટલા, ઘઉંના રોટલા, આવું બધું છે બપોરામાં આપણે.
હમ બપોરામાં દાદા ભાઈ ઘરની વસ્તુ જ છે.
આપણે ચાર વાગી ગયા છે અને જો પાણી આપણે ચાલુ જ છે. ડોળું પાણી આવે એનું કારણ છે મિત્રો, કલ્પે છે ને ઓલી બાજુ ભર્યામાં હાથું કરે લગભગ આગળ ક્યાંક પાળી ફૂટી ગઈ હોય ને, હમણાં પાણી નથી આવ્યું ને એટલે ફાટી ગઈ છે. કલ્પે હા કંઈક એરું કાસળી છે એમ કંઈક કહેતો હતો. એટલે હા ઓરે જો દેખાય મિત્રો, જરા છે ને મોટી જબરી છે, નાની એવી રીતે બહુ મોટી નથી. નાનચા મિત્રો આગળ દર હતું ને તો પાણી છે ને થોડુંક ખાઈડમાં વહી ગયું, લગભગ થોડું એટલે ઘણું બધું વહી ગયું છે. કંઈક આગળ દર હશે, દરમાં વહી ગયું પાણી. ફૂટે એવું છે ને ત્યાં કીધું સરખું કરી નાખીએ. મિત્રો આપણે છે ને પોણા છ થઈ ગયા છે અને ગઈકાલની જેમ જો આપણે પાછું હે ને સાફ સફાઈનું કામકાજ પાછું ઉપાડ્યું છે.
સટા દીતવા આવી ને ઈ બોલ નો
હા, વાલો છે, પછી અંદર દેશી ટમેટા એ મસ્ત મજાની દેશી વાલો એ.
કેમ ટમેટા હારી કુણી કુણી થઈ છે, લીધી ને.
સહી રીણ લીધેલ થાય જ નહીં ઘણી ઘણી. કેવી મસ્ત મજાની છે. ચાલો મિત્રો, આપણે અંધારું થાય ને પેલા ફટાફટ સાફ સફાઈ કરી નાખીએ. લગભગ તો અંધારું થઈ જ જવાનું છે સાફ સફાઈ કરવામાં. અત્યારે એક નાકુ વાળો આવ્યો હતો, બાપુ ગયા હતા, થોડું કામ હતું ને એટલે બહાર ગયા હતા. એક નાકુ વાળો ને પાછા બાપુ આવી ગયા એવું લાગે ને. બાકી સુરત દાદા જો હવે હાથમાંની તૈયારીમાં હે ને, અને પછી હે ને મિત્ર અહીં પાછો હે ને વચ્ચે એક ધોરિયો કરવો પડ્યો, કેમ કે ઠેઠથી હે ને અહીં પોગે ને પાણી નથી હાલતું, હા ધીમું ધીમું હાલતું હતું પાણી. એટલે પછી વચમાં એક ધોરિયો કરી નાખ્યો, આ એક જ પાણ. એટલે બીજી વાર પાવી ને એટલે હે ને ફોડી નાખો, હળંગ કરી નાખવાના. પોણા સાત થઈ ગયા છે અને સોરી પોણા સાત તો નહીં પણ સાત વાગવા આવી ગયા છે ને અંધારું થવા માંડી ગયા, હજુ સાફ નથી કરી રહ્યા.
અને હજુ સફાઈ કામ જ હજુ હાલે છે. હજુ સાત વાગી જાય, હાથમાં જાજી વાર નહીં, વાગી જ ગયા હશે.
સાત તો વાગી ગયા, પાંચ મિનિટની વાર છે,
એટલે જો દી આથમી ગયો અને અંધારું થઈ ગયું છે. હવે થોડું જાજુ રહ્યું છે એટલે.
જાજુ નથી, અડધી કલાક જેવું થાય. કેમ કે એને બધી સાફ સફાઈ કરી નાખીએ, પાછું મૂકવાનું છે, થોડું જાજુ છે બાકી.
હા, સમજાય હાવજ બેઠા.
હાવજ નથી, ડ્રેગન છે, ડાયનાસોર કે ઘો કહેવાય, શું કહેવાય?
શું કહેવાય મિત્રો, કમેન્ટ કરજો તમે. હાલો, અમને ખબર છે, તમને શું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. હાલો,
મેલ ફિમેલ બે લાગે જો, એક નાનું ને એક મોટું.
પાંચ છ હતા, હજુ ક્યાંક ગીરી ગયા છે નાના મોટા.
કેવા છે જોવો તમે જરા.
ત્યાં રાતે ટાઈટ ન હોય ને એટલે ઓલી ઠેલિયું ગીરી ગયા, ઓલી છત્રી પડી હતી ને એમાં.
હે, તમને મિત્રો બીક નથી લાગતી ને? કેવા બેઠા શાંતિથી. પોણા નવ થઈ ગયા છે અને જો પાણી બાજરીની ઝાડ ને એ બધું પી ગયું. હવે આમાં વાળ્યું છે તુવેરમાં, એ બે સાત સાર્યા છે.
આ તમે પાઈ દીધું, મારે લીલામાં જવાનું ખુલતું ખુલતું, પણ ક્યાં ઉપર ના મેં પાયેલું છે.
તો કોરામાં હલાય ને તમારે, આમ ફરી ફરીને વહી જવાય.
ના ના, કણે શોર્ટ મૂક્યો છે,
તો પાળી માથે હલાય
પણ પાળી બે કોર રીજી ગઈ છે ને એટલે નથી રહી હતી. જો બે કોર થી સાઈડ પર લઈ ગયો ને
તો સપલા કાઢીને મને હાલવા ફટાફટ,
તો તો પગમાં કાકરા વાગે ને
એટલે બધું ન મેળ આવે. એમ કાંકરા સપલા કાઢે કાંકરા વાગે ને ધોરિયા મારા તો ગારા વાળા થાય.
તો વાગે. અત્યારે એમાંય તે રાતનું દેખાય નહીં ને હરખું.
વરે બધી.
બધી તો પગ આવે એટલામાં જ દેખાય ને, બીજે થોડુંક દેખાય.
તો દૂધ લેવા આવ્યા તો દૂધ તો મને હાલવા વંશિકા નો ફોન હતા આવ્યો.
દૂધ લેવા આવી હતી, જો આયો હું કેતી
હા, મમ્મી નીકળી ગયા કે
હજુ તો કઈ પહોંચી છે એમ ન કહેવાય. હાલો ડાયરો, દૂધ ખાવું હોય ને હવે દૂધ ખાવું એટલે લેવા આવવું પડે ને અંધારાનું. હાલવા માંડવી હટણ અને પાછો હોત ફોન આવશે.
મને હાલવા ફટાફટ.
ચાલો મિત્રો, આપણે તે હે ને કેટલા બે ત્રણ છ ધોરિયા હે, ત્રણ આયા ને ત્રણ હેઠે હે.
બે ત્રણ ધોરિયા હે કાકા.
ઈ તો પણ ઠેઠ પાંચ વાગ્યા આવ્યા હતા.
હા, ઈ તો બે ત્રણ વખારા છે.
ચાલો મિત્રો, આપણે તો હજુ હે ને વાળું કરવાની બાકી, આજે પી જાય ને પછી એને કરી લઈ વાળું. પોણા નવ થઈ ગયા
મોડી લાઈટ છે.
ના ટાઈમે જ જઈ. લે રાજવીર આવ્યો, રાજવીર આવ્યો. પપ્પા પપ્પા આમડે, પપ્પા આમડે આવે પાછા. પપ્પા બહાર ગયા, આવે પાછા. ઓ આવ્યા, જો આવ્યા. રાજવીરભાઈ મીંડ્યા રોવા. આવે જો, આવે તો જો હાલે આવે, જો હાલે આવે. આ આમ શું આવે? આમ જો, આમાં બાબલું આવ્યું જો તો, એ લાઈટ આવી પણ ડીમ આવી મિત્રો. ફૂલ ના આવે, હવે ડીમ આવે. ચાલો આપણે હે ને હાથ પગ ધોઈ નાખીએ અને પછી એને કરી લઈ વાળું. ડાયરો આપણે જો મસ્ત મજાની હે ને વાળું કરી લીધી અને નવ વાગ્યે ને ત્રેવીસ મિનિટ થઈ ગઈ છે. અને હવે હે ને આપણે એટલે ગાય વાછડી બધાએ વાળું કરી લીધે, હવે એને તે ને બાંધી દઈ આપણે ઢાળિયામાં ટાઈટના. જો કે આજ ટાઈટ બહુ ખાસ કઈ છે નહીં, આજ ઓછી છે ટાઈટ. આજ તો નાયા તોય ટાઈટ ના લાગે, નકર તો નાવી એટલે ટાઈટ હોતો આવે. નીકળ બસ.
હા, નાવી એટલે ટાઈટ ન જાય, ઘડી ક્યાંય ન જાય. કોટ પહેરો ગોદડા હોય તો તોય ટાઈટ આવે. ટાઈટ નથી એટલે વાહ ન હોય. હવે વાળું પાણી કરી લીધી ને હવે ઢોરાને વાઈ લેવી.
હમ
ઢોરાની પથારી તૈયાર જ છે.
હા, એની તો તૈયાર જ હોય, કુવાણ પડ્યું જ હોય, ખીલે ગાદલું હોય ને નીચે બેસી જાય એટલે ટાઈટ ના લાગે એને.
ઢોરા નાખી દીધી.
તો અને હે ને મિત્રો, ખાસ એક બીજી એક કમેન્ટ આવી હતી કે તમે હે ને કોમેન્ટના જવાબ નથી આપતા કે તમે કેટલા ભાઈઓ છો, તમે પરિવારમાં કેટલા સભ્યો છો, કેટલા ભાઈઓ છો, કેટલા બહેનો છે અને કેટલા બૈરા છે. આપણે હે ને ઘણા ખરા વિડીયોમાં આપણે કમેન્ટની જવાબ તમે ક્યારેક ક્યારેક આપતા હોય છે. કદાચ તમે વિડીયો સ્કીપ કર્યો હોય ને એટલે તમને હે ને ખબર ના હોય આપણે જણાવ્યું એ. તો એને વિડીયો આખો જોવો ને તો ખ્યાલ આવે. અને બીજી એક કમેન્ટ હજી અત્યારે હાલ આપણે અત્યારે આજનો વિડીયો મૂકેલો છે ને એમાં હાલ અત્યારે એક કમેન્ટ આવી કે તમારે સાફ સફાઈનું કામકાજ બૈરા ન કરે. તો એમાં મિત્રો બૈરા કરે કે અમે આદમી કરીએ એમાં શું ફેર હોય? બૈરા કરે કે અમે કરીએ બધું એકનું એક જ છે ને. આવું તમારે ખોટી કમેન્ટ ના કરવાની હોય. આવી કમેન્ટો કરે ને એટલે આપણું એને મૂડ થોડુંક ખરાબ થઈ જાય, મજા ના આવે. એટલે આવું ખાય ને એટલે એમ થાય વીડિયો જ ન બનાવો. એટલે આવું બધું છે જો મિત્રો. હવે બૈરા કરે કે અમે કરીએ એમાં શું ફેર પડી જવાનો?
કઈ ઓછું નહીં થઈ જવાનું, અમે કામ કરી તો એ બે કામ કરે તો એ નહીં
હા, વાડીમાં કામ ખૂટી રહ્યું હતું ત્યાં ઘરનું પૈસે મંડી ગયા સફાઈ કરવા. હું કે ધબાલા બધા એ અમારે ખેડના હોય ઝાઝા, એટલે ફેરવા ફેરાઈ કરવા જોઈએ, બરવાય બૈરાથી ને કઈ ફર્યા નહીં. એટલે પછી આ હા વસ્તુ હોય બધી અને ફેરવવી પડે, અહીં અહીં મૂકવી પડે, અહીંથી અહીં મૂકવી પડે, એટલે પછી ના એ કરી વાળે.
બધી વજનદાર બધી વસ્તુ હોય. એમાં મિત્રો એવું કઈ એવું ન લગ તમારે વિચારવાનું હોય કે આ કરે પેલા કરે ફલાણું કરે ઢીકડું કરે, એ બધાય કરીએ હળી મળીને બધાય. તો હાલો હે ને મિત્રો,
પેલાથી ના પેલાથી બધા એમાં સફાઈ કામ કરવાનું હોય બધા કરવી, વાસણ મૂકવી, ધોઈવી, ભંજવારી કાઢવી, વાળવી.
એ તો ભાઈ ની આવી ગયા એટલે વાસણ ભાઈ ની ઉટકે, બાકી વાસણ ને ઉટકવાના હોય ને મિત્રો તોય અમે હું ને કલ્પેશ ને બધા એને ઉટકવા મંડી જતા.
હા હા, નકર તો એના તો તોય ઉટકે. હા હા, ઉટકી નાખે. હા, તે બા એકલા કેટલું કરે, હારે હારે હાથો હાથ કરવું જ પડે, બધુંય કરવું પડે.
કેમ કે અમે છે ચાર ભાઈઓ અને બેન છે એક, એ સૌથી મોટી, એના લગ્ન તો થઈ ગયા એટલે એ તો હારે વહી ગયા હોય.
હા, બેન મોટી છે એટલે હારે વહી જાય.
એટલે બાકી અમે ચાર ભાઈ હોય અને બે બા હોય ને એક બાપુ હોય. એટલે કામમાં તો બધી ઘરનું કામકાજમાં બા એક જ હોય, એટલે એને અમે હું ને કલ્પેશ ને બધા મથી, એટલે એને કામ થઈ રહે અને બાને થોડોક આરામ મળે. એટલે આવું કાંઈ વિચારવાનું ના હોય, એ કરે કે અમે કરી, બધું એકનું એક જ છે મિત્રો. તો હાલો મિત્રો, આપણે એને તમારી કમેન્ટનો જવાબ આપી દીધો અને હવે એને આજના વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.